અલ્યા તારી આ વેર પીડો હર ફેરો આમ કરે છે, જે ચેક અવસરમાં જવાનું હોય તારે જ આમ કરે છે.
આટલું મોડું
અલા આવશે, એનો આવશે, બાપડો આવશે.
ઓમ ના ચાલે, કોકના ભજનમાં આપણે શું મોડું જવાનું?
એ આયો.
મારો
ભજન આમ નતું કીધું, છોકરે નતું કીધું?
એ તો બપોરે કીધું છે, એટલે તો પછી હું ક્યાંક જતો રહ્યો.
એટલે
જે વળી તારે ક્યાં કોમ ધંધો છે એટલે જતો રહેશે.
ક્યાં જવાનું છે?
અત્યારે આવવાનું કે નહીં આવવાનું ભજન?
હવે ક્યાં લઈ જાય આવું?
હા?
બગાડે ખોટું.
ચિંજંગ ચિંજંગ.
અલા, તારી આ જોજી.
ચિંજંગ અહીંયા.
આ તો ફૂલ થઈ ગયો છે, ઘરે રાખવો ના લઈ જવરા.
હું શું કહું?
હા, બોલ.
કોને નથી લઈ જાઓ.
આપણે જતા રહો.
એટલે તમને ભજન ગાતા આવડે છે પેલું કીધું.
ભલે ના આવડતું ભાઈ.
આમાં તો નહીં આવડે. નહીં આવડે. તું ગાજે પર, તું ગાજે.
અમને ગાતા આવડે છે.
હા. ગાય.
ફેર જો એ ચારો બોજ મહુડાન્યો.
અલા, ઓમ ના ગવરાય.
એ એનો મેં દારૂડો ગાન્યો ને દારૂડો યો યો યો.
અલા એમ ના ગવરાય. મેલવો લે મને, કોને મેલવો?
એ તે ભજન જોયા તક નતા જોયા?
તો
આવો ભજન હોય?
તો ચિંજંગ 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 ભજન કેવાય?
આ તો ગીત ગાયરો છે, એના
ઈ ચિંજંગ ચિંજંગ ભજન ના કહેવાય.
તો
ભજન કેમ કહેવાય ખબર છે?
આ ગાય જોઈ
તો
આટલો સંદેશો મારા ગુરુજીને દેજો.
અહીંયા છે તારા બાને હાલવાનો છે બીજો.
એ એમ ના ગવરાય.
મારા બાને નથી હાલવાનો.
તો એ તું મોહણીયમથી બોલાવે એમ સંદેશ એમ ના ગવાય જો.
ભજન એવું છે.
એના તાર ભજન છે.
જો એ ભજન ગવરાય જો.
કેમ કેવરે?
કેવા ગવરાય?
ગાજે.
પ્રેમ ગોરી ચાનો.
આહા, કેવું ગાય છે એ?
ઓહો.
ભાઈ ભાઈ.
એટલે એ ઓને ના લઈ જવાય, હું કહું.
વાહ ગોટી વાહ.
બાજી પી કેમ કરી ભૂલાવું રે.
અરે.
ઓ
એ બસ બસ, પતી ગયું.
અલા મને ભજન ના કહેવાય, મને બે વફાના ગીત કહેવાય.
અહીંયા બે બાપાના ગીત ના તમારે મને ભજનમાં લઈ
આ તો ગીતો
ના લઈ જાઓ એ.
જાઓ. તાજમાં લઈ જવાનું.
ના.
ના.
લઈ જાઓ. નહીં આવું.
એ ભરે.
એ એડે. બોલ. મને લઈ જા, ખોટું મસ્ત છે આપણે ને.
આ બે હોય પડું પડું મરી જાય ખોટું.
મારી વાત સાંભળો.
નો માં.
હા.
જો આપણે આવા ભજન ગયો ને તો આ ટ્રેન્ડિંગ વાળા
તારે ગાવાના ના હે, તું બેઠો રહેજે બરોબર.
કેમ બેસી રહું?
બેઠો રહેજે.
ચૂપચાપ ખૂણામાં જઈને બેસી જા.
હું આવીશ તો હું ગઈશ ને તો તમારી મંડળીનું પેલું નામ આવશે કે આ ક્યાંથી આવી ભગતની મંડળી.
હા.
હા, એટલે બીજી વાર બોલાવે જ નહીં એમ ને.
ખબર પડે છે?
એટલે કોઈ તમને પછી તારા વાદે તો અમને ઘરમાં નહીં પહેવા દે.
પછી તને ભાળી ને અમને કોઈ ના બોલાવે એમ ને. વાહ ભાઈ વાહ,
અહીંયા તને ખબર નથી, હું તમારા ત્રણે કરતા કેવો લાગુ,
મસ્ત લાગે છે એમ તો.
કયો નાગે?
કેવો લાગુ છું?
તું હારો નાગે.
સારો છે મને.
સારો લાગુ છું ને? તો પછી તને ખબર ના પડે. જો હું ગઉં ને એ તો ટ્રેન્ડિંગમાં હેડે.
તો
આપડી ચારી હાડ્યા ટ્રેન્ડિંગમાં
પછી ટ્રેન ઉડી જાય એમ ને.
ત્યાં ના છે ગચું, ના છે, ના છે ગચું.
તો
કોઈ બોલાવતું હોય અહીંયા ના બોલાવે અમને તો તન ભાળી.
અહીંયા તને ખબર નહીં ભાઈ, અત્યારે ટ્રેન્ડિંગ વાળો જમાનો છે. એમાં તમે એવું છે ભજન ગો ની ના મેળા,
એટલે તારે ભજનમાં આવવાનું છે, પ્રોગ્રામ નથી
તો શું અલા ભજન રાખ્યા છે, ભજન ગાવાના છે, એ ગીતો નહીં ગાવાના.
અહીંયા નથી માઇક લઈને ગીતું ગાવાના, ભજન ગાવાના છે વાત કરે.
ભજન ગાવાનું છે તો કેવો ગવરાજો, કેવું ભજન ગવરાજો?
નક મેલ્યો પાછો. હા ગાજી
એ એ એ એ દારૂ પીધો ને મને સજો જે કેવો એ દારૂ રમે કે છે.
એ નથી થવાનું, ભજન કરવાનું છે.
એ જો
અલ્યા તારી આ ભજન છે,
એટલે ભજન એમ હોય તને ના ખબર પડે.
એ તારા જેવા પછી ઉભા થઈને અહો અહો કરવા મળશે, એ પછી પીવા મળશે.
તને શું એ શું હોય ખબર ના પડે, ઓલી વાત કરતી નહીં. અહીંયા છે ભજન જેવો હોય ને એવા જ છે, બરાબર?
એમ કરો, અને લઈ લો અહીંયા
તો
પૂનમ ચેક બે હારતો હતો.
બે હાથ બરો, આપણે લઈ લો બરો.
ઉભો રે, ઓને એમ તો ભજન આવડે છે, તું યાદ કર, તને આવડતું હશે એક હાથું ગા પરું તો અમે તને લઈ જાવ પરો, નકવાય એકલો પડો રહીશ, ભેંસ પાયે શું કરીશ?
હા હા પછી
બૈરી તારે તો જતા રહેશે પિયોર.
કેવો
શું
કોને ચાર હતા લ્યા?
કેવો ભજન?
ભજન તને યાદ હશે ને વાત કરે તો ગાગા.
હા, ભજન તો મંજૂર છે.
ગાજુ?
એક વાન પીયું ને મજા આવજે ઓ રાજા.
અલા આ ભજન કે છે?
જો કેવો કેવો ગીત છે એને ભજન કેવાય, ચેન્જિંગ કે ચેન્જિંગ ચેન્જિંગ એને ચેન્જિંગ કહેવાય, ચેન્જિંગ.
અરે એમ ભજન ના આવેલા. અલા
અહીંયા એ
એટલે આરો કને રહીને મોર પગાવતો હોય.
અલ્યા ડાબડી મોઢાને ઓય ઓય રાખો અને આપણે હેડો, ખોટો ઓના
તમારે જાઓ,
કોને લઈ જાઓ, કોને લઈ
વાદે આપણે હેડો.
તમારે ભજન હા, હું મસ્ત ગઈશ, મસ્ત ગઈશ, હું મસ્ત ભજન ગાઈશ, તમારે
જાઓ, આપણે હેડો. એટલે હેડો. તો
એક સારું ભજન ગા પરું તો લઈ જવાનો કે નહીં લઈ જવાનો?
ચિંતા નહીં કરો, હું મસ્ત ભજન.
એ હોય હાચું. હવે છે ને ઓને લઈ લો પડો અહીંયા ગાય ના ગાય, ઓને બેહાડો પડો કેમ.
ભજન સારું ગા.
એ પછી ઉભા બાલ્યા થાય યાર.
અહીં તો આપણે મારશો એને. હા કૂદતો
એ માનવાની વાત નહીં કરવાની, બરાબર? જો માનવાની વાત કરી તો મજા નહીં આવે પાછું.
તો
એટલે તું બગાડી
એ ના મેળ આવે, માનવાની વાત નહીં કરે, આપણે નીચે આવજે જા.
આ જો કે પાવર.
એ વ્યક્તિ
એ ઓમ કાય ઓમ કાય ઓમ કાય ઓમ કાય.
એ આમ કઈ છે મારે જો એ આમ કઈ એમ નહીં, પ્રેમથી વાત કરવાની.
વાત કર હોય. હવે તું તો લા મારો ગોટી નહીં ના.
શું કહેવાનું? વેરશી ભાઈ કહેવાનું, બરાબર?
હા વેર છે ભાઈ.
જો તને કહું છું, તને કહું છું વેરશી ભાઈ કહેવાનું.
હા હા, તું તો લા મારો ભાઈબંધ છે લા.
બાકી જો તું કારે બોલાય ને તો મજા નહીં આવે જતી જાય.
તારા બાએ તને ભાઈ કીધો તો કોઈ કીધો તો?
તારા બાએ તને ભાઈ કીધો તો?
એ ભલે મને આખા ગામમાં ભલે ગમે કઈ બોલાવતા બરાબર, તમારે મને માં એ દારૂડિયાની વાત નહીં કરવાની.
તને તો બધા દારૂડિયો કે છે ગામમાં.
હું ભગત છું બરાબર, ભગત ગમે એ કરે. હું અહીંયા તું
વાડું ભગત છે, ભજન તો
આ
એ
આવડતું જ નહીં.
ભગત નહીં, ઠંડ ભગત છે.
મગજ ના જો, એ ઠંડ ભગતની વાત ના કરે. જો હું થોડુંક પીવું ને, થોડુંક પીવું તો મને ભજન ગાતા આવડે, બાકી ભજન આપણે ના
હા,
એ હવે એક
ઉડે.
એટલે પણ તને ચિયો ગાવા લઈ જાય?
કામ કરો, એ ધારજા, એ ધારજા,
ખાલી જોવા હેડ કે ભેગું?
એ તમારે મને લઈ ગયા, તમને ગાવા આલવું પડે.
એક કામ કર, હવે ઓને લઈ જાઓ બરો.
પહેલો નંબર મારો જોઈશે, હું તમને કહી દઉં બરાબર. પહેલો નંબર મારો બરાબર.
એ અહીંયા મોડું થાય છે,
તો
એટલે પેલો તારે જ ગાવાનું.
ઓને લઈ જાઓ બરો.
હા બેન, આપણે ગાવાની મજા ના આવે.
તો તું તો ઈએ પછી કોકની ઈએ સોડિયું હોડિયું બેઠી હોય તો તારો અમે તાચીને શું હમણે કઈ ગયો તો
તો તો તારે ને તારે ભજન
અહીંયા આપણે એ સંશય નથી, આપણે એવો સંશય રાખતા નહીં બરાબર. આપણે આપણા ભજનથી મતલબ, આપણે એવું કોઈ નહીં.
આવું તો પણ ભજન ના હોય, કોક આપણું આબરૂ કાઢે.
આપણી સમાજમાં બે દાદુ આખું જગત પીવે છે, આખું જગત પીવે બરાબર.
તારે આબુ છે કે નહીં આબુ? એ તારે આબુ છે કે નહીં આબુ?
તારા જેવો નહીં.
હું એકલો પીવું છું દારૂ, આવવાનું છે.
તારે આબુ છે કે નહીં આવું અહીંયા? તો અહીંયા બેહી રહેજે, ભજન નહીં ગાવ.
તમારે મને લઈ જવું પડશે, હું ગઈશ નહીં તમારે હોભળવાનું. નક બાકી હું ઉઠીને પેલો હેડી કરો બરાબર.
હા, યાનથી બરોબર છે.
તો પેલા ભાડાના પૈસા તમારે ભોગવવા, હું ભાડા મારા કન પૈસા નહીં બરાબર.
તો પાડાના પૈસા અમારે ભોગવવાના.
તો આમ મારે તો હતા, હું પીને આવેલો, મારે નથી
તો તાર પાસે પેલા હતા કેટલા હતા?
હતા ને
ઉભા રે, ઉભા રે, એક વાત કહું તને, અહીંયા ભજને બેહાડો ગાવા પેલો તો તું ભાડું ભરી દઈશ અમાર?
ત્યાંની ત્યાંના એમ તો અને હું તો પી કીધું ને પીને આવેલો.
તો મારો બા લઈ જાય તને, વાત કરે.
અને નહીં જવાનું, નહીં જવાનું,
આ તો ભજને મેં આપણે દારૂડિયા લઈ જવાનો, દારૂડિયાના પૈસા આપણે ભોગવવાના.
એ વેરસી કોઈ હોય
લઈ જવાના છે કે નહીં?
હેરજી વાય હાલો, આય આય. કાંઈ અમે ભરસા પડતા નહીં
આપણે ભરતું કરવું.
નહીં જવાનું બરાબર ને?
હા,
અને બગાડતો નહીં અહીંયા, પાછું પારકું ગામ છે,
ને બગાડ્યું જો હું ગઈશ ને એ ચેન્જિંગ ગાડે.
મારશે પાછું પારકું.
જો એક
પાછો મારથી અમે નહીં આવો પાછા તઈને.
તારા વાદે પછી અમે માર ખાજો ભેગી ભેગી કે આ દારૂડિયા નારા લઈને આયા.
જો એક બીજું ભજન નવું આવ્યું છે ખબર?
હા
ચિયો
એ ભાઈબંધ બંગડીયું કોને માટે ઓડી જો, એ ઓઢા બંગડીયું કોને માટે ઓડી જો, એ તારે બંગડી પહેરવા વાલી
હા, અહીંયા ગાજી, અહીંયા ગાજી. હા,
અહો
જતી
એ મારો ભાઈબંધ.
આહા,
રહી, એ તારે બંગડી પહેરવા વાળી ઓઢા જતી રહી, ભાઈબંધ બંગડીયું કોને
એ ઉભા રહો, ઉભા રહો,
અલા ઓને
માટે ઓડી.
એ ઉભા રહો. પેલી ઉભા રે, પેલી વખત તો અમારે હતી જ નહીં,
સમજાવો સમજાવો.
તેને તમારે સદાય તમે વધારે દેવાના છે બરાબર.
અમારે હતી જ નહીં. હા,
હાથી રોટલા કરી ચાલજો.
અમે ચિયા દાડી હતી ને અમે બંગડી લઈ આલો.
હા હા,
હે, શું કેવું ધારજા?
સાચી વાત છે, આપણે તો નથી.
એ બંગડીની વાત કરી છે, આપણે ભજનમાં જવાનું છે.
ઓય ખાવાના પૈસા ને બંગડીઓ ક્યાંથી લાયા લો?
એ બંગડી તમારે લાવી એટલે ભજનમાં જવાનું છે.
હેડો હેડો
હેડો
કે હારે
હેડો.
મોડું થયું કે ઘણું
પૈસા ભરજો પાછું.
અરે આ અમે
હા ભરજે ભર, હેડો.
અરે આ તો દૂર દૂર કરે છે મારું.
તમારે મને
એટલે આ પકડો ને તું હેડ ના કમની ખાટલો પકડો પકડો
અહીંયા જો બગાડતો નહીં નકે હું તો પાછો મારી જો વેરચા.
તારા જોડે
પડશે એકવાર.
અહીં તો પછી જોજો, અમે તઈને તઈને પાછા મારશો અહીંયા.
એટલે આવું ભેડિયો છો ને થાપે છે મને.
આપણા બાનું નથી કોઈ
આજુ હમણે આપણો ચડી ઝઘડો ખોસી કાલશે.
બગાડતો નહીં, નહીં કોઈ આપણા બાનો ભજન.
માપ મારે ભજન થશે ને તબડકો થાય પાછો.
અલા આ કેને કે છે?
અને શું કરો અમે બે દુઆ તો
તેને
આખો દાડો બસ બોલ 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 કરે છે.
ના, એને હવે ભજન ગાવા બેહાડો છે.
ઓય પડી પડી.
એને ભજન ગાવા બેહાડો છે.
એટલે
ડબ્બા પૂરી મારે મેથી ભાઈ શું બાદ
એ હેડ્યો સોનો મોનો કમણી હું એને પછાડીશ પાછું.
તો ખાલી જો હું ભજન કોણ તો ખાલી જો.
નહીં જો છો આમી તને વળી કોઈ.
એટલે પણ પોકવા તો દે ઈ.
અલા પણ હેડ આવો કે આમ ચૂપચાપ હેડ આવો.
પોકવા દે તો મને પોકવા દે.
એ તણી ના કરી પાછો.
એટલે ઓને હું ઓને પકડી ઓને મારે.
એ વેચા ગળે
એ વેરસા સીધો હેડો, સીધો હેડ ને થાપ એ કમણી પાછું.
વેચા એમ નહીં ચાલે પાછું.
આ વેર છે હમણાં થાશે પાછું. હેડું આઈ જાય કોકના ભજન.
એટલે ઓને હમણી એ તારે ગાવાના ભાઈ, હેડ કે હેડ શું આમ કરે?
એટલે તણી નહીં કરવાની ભાઈ, વાત કરે તારું નથી કોઈ.
અલા એ પડશે હેઠો પણ. એટલે મને હું ઈ રોય ભીતલો છે ને એના વાદે તું ઈ રહેશે એમ.
એટલે બેસ નહીં સોનો મોનો.
ના, કેમ બોલે મને?
એટલે આ આરો હગે કેટલો સીધો
તું હેડું કે તને મને
હેડ આપણે બે ભેળા હેડે આવો.
હેડું
અરે મેં ભીધો હોય કેમ ચડ્યો છે?
ઈ તો તારો નાસો અડી ગયો છે.
મારો નથી ચડ્યો?
હેડ આપણી બે.
તારો શ્વાસરો નું આમ કાઈ ગયો છે.
એટલે અમે તાર નશો ઉતારો.
રેડી?
એ પેલા મહેમાન છે, એ હમણાં મહેમાન છે.
અલા એ એ બંધ.
બંધો
એ કોઈ ખબર ના પડવી જોઈએ.
મિલ્યો પાછો એક.
ભરે ભરે, આપણી આબરૂ ના જાય છે. રેડી? આપણી આબરૂ ના ભરે ના જાય.
તમે એ લાયો છે પાછો.
તમારે આબરૂ હાજે બની છે, તમારે આબરૂ હાજે બની છે.
હા, એ કોઈ ગલત શબ્દ ના કહેતા, કોઈ ના કહેતા, બરોબર? મહેમાન જોઈ રહ્યો છે, જો એ કોકની છોડ્યું બઈ રહ્યો છે.
એ હરખા થઈ જા.
તમારે એ અમે તારે ભજન હાથે બના, તારે મંડળી નામ લાવવાનું, મારા
પૂરે નથી થાપ તમને.
લાવવાનું મારો બા કચરે એમ તો વાત કરે.
રોકડા ખતરા પેલા.
હાલ હાલ,
હવે મારા ખાવામાં હાથ મેલો, મારા ખાવામાં હાથ,
મોટો છે મોટો.
તારો મોટો, મારો નથી વાત કરે.
ખાવામાં હાથ મેલો. એમ નહીં, તમે ન્યા રાખો. ચાલો
ચાલો ચાલો. એટલે હું તો પણ સીધી વાત કરું, તું એ તો છે ઓમ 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 હેડવા જોઈએ
ખુલ્લા યાદો ખુલ્લા આમ
તું ચેડે આવજે.
ઓમ.
અહીંયા પડતો નહીં પાછો.
એટલે ઘરે કોઈ છે કે નહીં? ભજન છે કે શું છે?
એ ગયા. એ
લેવા આવો કે
અલા એમ કોકના ઘરમાં ના જવાય. એય
વાત કરે, આમાં દાવ છે. આવું છે કા?
ભજન છે પછી આના બાનો હરાજ કાઢ્યો.
ઓમ રે તું ઓમ. એય
આવો કે લેવા વાત કેટલી ખરાબ મારે એટલે વાત કરો.
એટલે આવો આવો.
આજના કેટલા વાગે?
એ જા.
ચા ના આવો છો?
અલા ફુલાબા આવરા.
એ તમારે ભજન છે?
હવે ભજન છે કેમ એટલે આટલો મોડો?
ભજન છે તમારે?
એ બીજું કોઈ નહીં, ખાવાનું શું છે?
આવો. ખાવામાં તો ભજીયા ગોટા લાડવા.
એવું છે?
પેલું તો ખાવું છે ભોલાજી છે.
હડો, પેલા ભજનમાં બેહો.
ખાવું નહીં, પેલું ભજન કહેવાય. તને શરમ આવે છે? ઓનર કેમ નહીં હવે ટોવા જેવું છે. ઓમ રે લેટો
એ એમ નહીં કહેવાનું પાછું.
ખાવા નહીં આવતો.
ગોટા અને ભજીયા તાર બાઈએ કોઈ દાડો પાડે તો આખી જિંદગી.
આપણે હમણાં છે.
હા, બે જણો બાબા, આપણે કાઢીને આવો.
એટલે બે સંભલ ફિલ્મ કે ગાઈડ ને.
એ આવડા વેચા.
May I come in?